હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું તીખા ગાંઠિયાની રેસીપી. તીખા ગાંઠિયા બનાવવા માટે મેં અહીં ઘરનો દળાવેલો ચણાનો લોટ 500 ગ્રામ લીધો છે. હવે આપણે તેમાં મસાલા એડ કરી દઈએ. તેના માટે હળદર, હિંગ લઈ લઈએ, મરચાંની ભૂકી, જે રીતે તીખું ખવાતું હોય તે રીતે આપણે મરચાંની ભૂકી એડ કરશું અને ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. અને આ બધા મસાલા છે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. એકદમ સારી રીતે બધા મસાલા જે છે તેને મિક્સ કરી લઈએ અને ત્યારબાદ તેમાં આપણે મોણ એડ કરવાનું છે. મોણ જે છે તે આપણે 2 પાવરા જેટલું એડ કરવાનું છે. અને હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. મસાલા અને મોણ જે આપણે એડ કરેલા છે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તેમાં થોડું થોડું કરી અને પાણી એડ કરતા જાશું અને આપણે ગાંઠિયાનો લોટ બાંધવાનો છે. જરૂરિયાત પ્રમાણે આપણે થોડું થોડું પાણી એડ કરતા જાશું અને લોટ બાંધતા જાશું. ગાંઠિયાનો લોટ જે છે તે આપણે બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એ રીતે મીડિયમ સાઇઝનો બાંધવાનો છે. થોડું થોડું પાણી એડ કરતા જાશું અને લોટને એકદમ સારી રીતે મસળતા જાશું. મીડિયમ સાઇઝનો લોટ આપણે રાખવાનો છે. તીખા ગાંઠિયાનો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં થોડું તેલ નાખી અને તેને એકદમ સારી રીતે કૂણવી લઈએ લોટને. તેલ એડ કરી અને આપણે લોટ સારી રીતે કૂણવી લીધો છે. હવે આપણે સંચામાં ગાંઠિયા ઉતારવાના છે. ગાંઠિયા તળવા માટે મેં અહીં એક પેનમાં તેલ લીધેલું છે. હવે આપણે ગેસ સ્ટવ ઓન કરી દઈએ. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધી આપણે ગાંઠિયા જેમાં ઉતારવાના છે તે માટેનું મશીન તેલથી ગ્રીસ કરી લઈએ. આ રીતે જારી લેવાની છે આપણે ગાંઠિયા માટેની અને તેમાં પણ આપણે તેલ લગાવવાનું છે.
તેને આ રીતે આપણે સંચાની અંદર મૂકી દેવાની છે અને તેની ફરતે પણ આપણે વ્યવસ્થિત રીતે તેલ લગાવી લેવાનું છે. તમે જોઈ શકો છો કે તેલ એકદમ સારી રીતે લાગી ગયું છે. હવે જે લોટ છે એમાંથી થોડો લોટ લઈ તેને આવી રીતે રોલ વાળી અને મશીનમાં એડ કરવાનો છે. હજી પણ આપણે થોડો લોટ જોશે. આવી રીતે આપણે થોડો થોડો કરીને લોટ એડ કરતા જઈશું. હવે આપણે મશીનને બંધ કરી દઈએ. મશીનનો જે આ ઉપરનો ભાગ છે તેમાં પણ આપણે તેલ લગાવવાનું છે. તેલ લગાવી અને આપણે મશીનને સારી રીતે બંધ કરી દઈએ. હવે આપણું તેલ ગરમ થઈ રહ્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં ગાંઠિયા ઉતારવાના છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસની આંચ ધીમી કરી નાખશું અને તેમાં ગાંઠિયા ઉતારવાના છે. ધીમે ધીમે કરી અને આપણે સંચો ફેરવતા જવાનો છે અને આવી રીતે ગાંઠિયા ઉતારવાના છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત રીતે ગાંઠિયા પડ્યા છે. હવે આપણે તેની સાઈડ ચેન્જ કરી દઈએ. ગેસની આંચ છે તે આપણે મીડિયમ જ રાખવાની છે. થોડીવાર માટે આપણે ગાંઠિયાને તળતા રહેવાનું છે. ગાંઠિયા આપણા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. હવે આપણે તેને કાઢી લઈએ. તેમાંથી એકદમ સારી રીતે તેલ એકદમ નિતારી લેવાનું છે. તમે જોઈ શકો છો કે ગાંઠિયા એકદમ સરસ અને ક્રિસ્પી બનેલા છે.
હવે આપણે બીજો સંચો પણ આવી જ રીતે ઉતારવાનો છે. તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે ગાંઠિયા પડી રહ્યા છે. અગાઉ જે રીતે ગાંઠિયા તેલમાં તળ્યા તે જ રીતે આને પણ તળી લેવાના છે. થોડી જ વારની અંદર એકદમ સારી રીતે ગાંઠિયા તળાઈ જશે. ગેસની આંચ આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. થોડી વારે આપણે તેની સાઈડ ચેન્જ કરી લેશું એટલે બંને તરફ એકદમ સારી રીતે તળાઈ જાય. તૈયાર છે એકદમ ગરમા ગરમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા તીખા ગાંઠિયા. એકદમ સરસ રીતે ક્રિસ્પી બન્યા છે. તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે તૂટી રહ્યા છે અને એકદમ ક્રિસ્પી બન્યા છે. જો મિત્રો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. Thank you.